ઋષિ સુનકની હાર થઈ છે અને લેબર પાર્ટીના કીર સ્ટાર્મર જીત્યા છે અને હવે તેઓ પ્રધાનમંત્રી બનવાના છે. નમસ્કાર દર્શક મિત્રો, બ્રિટનથી આજે એક જબરજસ્ત ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. ત્યાં ગાડી જે ચૂંટણી થઈ હતી એમાં ઋષિ સુનકની હાર થઈ છે અને લેબર પાર્ટીના કીર સ્ટાર્મર જીત્યા છે અને હવે તેઓ પ્રધાનમંત્રી બનવાના છે. ઋષિ સુનકની શું કામ હાર થઈ? આ કીર સ્ટાર્મર જે નવા પ્રધાનમંત્રી બનવાના છે એ કોણ છે અને એમના આવવાથી ભારતના સંબંધો ઉપર શું અસર પડશે, આ વિશે હું તમારી સાથે વિગતવાર વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, તમને ખ્યાલ હશે કે બે હજાર બાવીસની અંદર બ્રિટનના પ્રધાનમંત્રી તરીકે ભારતીય મૂળના ઋષિ સુનક જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે ભારત સહિત બધી જગ્યાએ ખુશીની વાત હતી, કારણ કે એક તો ભારતીય મૂળના હતા ઋષિ સુનક, બીજું કે તેઓ અહીંયા આગળ ઇન્ફોસિસ કંપનીના ચેરમેન નારાયણ મૂર્તિના જમાઈ પણ થતા હતા, એટલે એ દ્રષ્ટિએ ઋષિ સુનકને ભારતીય ભારતના લોકો પણ સારી રીતના જાણતા હતા. હવે બે વર્ષ પછી ત્યાં આગળ ચૂંટણી થઈ, એની અંદર ઋષિ સુનકની કારમી હાર થઈ અને એમણે એ વાત સ્વીકારી પણ લીધી અને એમણે નવા પ્રધાનમંત્રીને અભિનંદન પણ આપી દીધા. હવે બ્રિટનની અંદર ટોટલ છસો ને પચાસ સીટ છે અને એમાં બહુમતી માટે ત્રણસો ને છવ્વીસ બેઠકો મેળવવી જરૂરી હોય છે. એમાં લેબર પાર્ટી જે છે ત્યાં આગળ એમાં એને ચારસો પાંચ, એટલે અબકી બાર ચારસો પારની વાત અહીંયા થતી હતી, પરંતુ ત્યાં બ્રિટનમાં ચારસો ને પાંચ જેટલી બેઠકો આ લેબર પાર્ટીએ મેળવી લીધી છે અને ચૌદ વર્ષ પછી આ લેબર પાર્ટી ફરીથી સત્તામાં આવી છે. બ્રિટન બ્રિટનની અંદર ચાર જુલાઈએ મતદાન થયું હતું અને પાંચ જુલાઈએ પરિણામો જાહેર થયા. ઋષિ સુનક જે હતા એ કન્ઝર્વેટિવ પાર્ટીના નેતા છે અને લગભગ એમને હજુ થોડાક પરિણામો આવવાના બાકી હતા, પરંતુ અત્યાર સુધી એમને લગભગ બાણું જેટલી સીટો મળી છે એવું જાણવા મળ્યું છે. હવે તમને એ વાત કરીએ કે એવું તે શું થયું કે ઋષિ સુનકને હારનો સામનો કરવો પડ્યો, તો ત્યાંના જે રાજકીય નિષ્ણાતો છે એમનું કહેવું એમ છે કે તાજેતરની અંદર એક પ્રધાનમંત્રી તરીકે ઋષિ સુનકનું જે રેટિંગ કરવામાં આવ્યું એ એનું જે રેટિંગ છે એ ત્રીસ ટકા કરતાં પણ નીચે રહ્યું અને અત્યાર સુધીમાં બ્રિટનના કોઈ પણ પ્રધાનમંત્રીને જે રેટિંગ મળ્યા છે એમાંનું સૌથી ખરાબ રેટિંગ છે એ સુનકને મળ્યું છે. બીજું એમની હાર પાછળનું કારણ એ પણ છે કે બ્રિટનની અંદર જ્યારે ઋષિ સુનક પ્રધાનમંત્રી બન્યા એ પહેલાં પિસ્તાલીસ દિવસ માટે લીઝ ટ્રસ પ્રધાનમંત્રી બન્યા હતા અને એમના એ પિસ્તાલીસ દિવસના ગાળાની અંદર પાર્ટીને એટલું બધું મોટું નુકસાન થયું અને એમ કહેવાય કે આ લીઝ ટ્રસ જે બધું વાતાવરણ બગાડીને ગયા હતા, એમણે જે પાર્ટીમાં જે નુકસાન કર્યું એ બધી જે વિરાસત છે એ સુનકને મળી. મતલબમાં સુનકને સમસ્યાઓ સાથે પ્રધાનમંત્રી બનવું પડ્યું. પણ જાણકારોનું કહેવું એમ છે કે સુનક પછી એ વાતને સુધારો નહીં કરી શક્યા. એમણે જે એમ કહેવાય કે બળ એમને બળતું ઘર મળ્યું, પરંતુ એ બળતું ઘર એમણે જે શાંત પાડવાનું હતું, જે ઠારવાનું હતું, એ કામ સુનક નહીં કરી શક્યા. બીજું કે બ્રિટનની અંદર છેલ્લા ઘણા સમયથી જે અશાંતિ ઊભી થઈ છે એને શાંત પાડવામાં પણ સુનક નિષ્ફળ નીવડ્યા. બીજું એક એ પણ કહેવામાં આવે છે કે સુનકે જે વાયદા કરેલા હતા એ વાયદા પણ તેઓ પૂરા નહીં કરી શક્યા અને પોતાના જે રાઇટ વિંગ સ્પેક્ટ્રમવાળા જે વોટર્સ છે એમનો ભરોસો પણ સુનક જીતી નહીં શક્યા. આ બધા કારણોને લીધે એમને હારનો સામનો કરવો પડ્યો. હવે વાત કરીએ કે આ લેબર પાર્ટીના જે પ્રધાનમંત્રી બનવાના છે કીર સ્ટારમર, એ કોણ છે? તો એમની એકસઠ વર્ષની ઉંમર છે અને એમનો જન્મ એક શ્રમિક પરિવારમાં થયો હતો અને એમની માતા જે હતા એ નર્સ હતા અને એમની માતાને શરૂઆતથી જ એક સંધિવાની બીમારીથી એમની માતા પીડાતા હતા. એકદમ સાવ સામાન્ય પરિવારમાં આ કીર સ્ટારમર જન્મેલા હતા અને એમના જે પિતા હતા એ ટૂલ બનાવવાનું કામ કરતા હતા. પરંતુ કીર સ્ટારમર પોતે ભણ્યા અને એમના પરિવારમાંથી એ એકમાત્ર પહેલાં એવા યુવાન હતા કે જેમણે યુનિવર્સિટીમાં જઈને અભ્યાસ કર્યો હોય. એ પછી એમણે આ રાજકીય કારકિર્દીમાં ગયા અને અત્યારે લેબર પાર્ટીના એક પાવરફુલ નેતા તરીકે કીર સ્ટારમરનું નામ છે અને હવે તેમને પ્રધાનમંત્રી તેઓ બનશે. હવે ઋષિ સુનક હાર એમણે હાર સ્વીકારી લીધી અને તેઓ લંડન અત્યારે ગયા છે અને કિંગ્સ ચાર્લને રાજીનામું કિંગ્સ ચાર્લ્સને રાજીનામું આપશે. પછી કિંગ્સ ચાર્લ્સ નવી સરકાર બનાવવા માટે કીર સ્ટાર્મરને આમંત્રણ આપશે. હવે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે કીર સ્ટાર્મરના પ્રધાનમંત્રી બનવાને કારણે ભારતને ઘણો બધો ફાયદો થશે. જે આશા ઋષિ સુનક પાસે રાખવામાં આવી હતી કે એક ભારતીય મૂળના નેતા જ્યારે બ્રિટનના પ્રધાનમંત્રી બન્યા છે તો ભારતને વધારે ફાયદો થશે, ખાસ કરીને ભારત અને બ્રિટનના જે સંબંધો છે એ વધારે મજબૂત થશે એવું માનવામાં આવતું હતું, પરંતુ ઋષિ સુનકના સમયમાં આવું કશું થયું નહીં. પરંતુ એવું કહેવાય છે કે આ સ્ટાર્મર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વચ્ચે સારા સંબંધો રહેશે, કારણ કે એમના જે ચૂંટણી ઢંઢેરો હતો એમાં પણ એમણે ભારત સાથેના સંબંધો મજબૂત કરવાની વાત કરેલી જ છે. જે પોતાનું એક સૂત્ર રાખેલું હતું કે કન્ટ્રી ફર્સ્ટ, પાર્ટી સેકન્ડ, એવી જ રીતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું પણ એક સૂત્ર હતું કે નેશન ફર્સ્ટ. બીજું કે જે ડબલ્યુટીએફનો જે એગ્રીમેન્ટ છે એ ભારત માટે બહુ જ જરૂરી છે અને એવું માનવામાં આવે છે કે આ કીર સ્ટાર્મરને કારણે ડબલ્યુટીએફનો જે એગ્રીમેન્ટ છે એ ટૂંક સમયની અંદર લાગુ થઈ શકે છે અને ભારતના જે લોકો ત્યાં વસે છે એના માટેના નિયમો પણ હળવા કરવામાં કીર સ્ટાર્મરની ભૂમિકા રહેશે એવું જાણકારો માની રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.